નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. સુરતના પોલીસ ઇન્સ્પેક્ટરને એક લાત મારવાની રૂપિયા 3 લાખ કિંમત ચૂકવવી પડી. હાઈકોર્ટે કહ્યું કે પોલીસને સત્તાનો દુરુપયોગ કરવાની છૂટ નથી. સુરતમાં ડિંડોલીમાં એક નિર્દોષ વકીલને પોલીસ ઇન્સ્પેક્ટરે મારેલી લાત અંગે પોલીસે અરજી લેવાનો ઇનકાર કરતા હાઈકોર્ટે પીઆઈને નિર્દોષ વ્યક્તિને ગુના વિના લાત મારવા સામે રૂપિયા 3 લાખનો દંડ કર્યો છે. આમ પીઆઈએ મારેલી એક લાત તેને રૂપિયા 3 લાખમાં પડી છે. સાથે કોર્ટે એવી પણ ટકોર કરી હતી કે ખોટી રીતે લોકોને એક લાત મારવી કેટલી મોંઘી છે તે પીઆઈને આજીવન યાદ રહેવું જોઈએ. ભવિષ્યમાં પણ તેને કોઈ માણસ પર હાથ કે પગ ઉપાડતા લાતનો દંડ યાદ આવશે. પોલીસ ભલે દબાણમાં કામ કરે છે, પરંતુ તેનો મતલબ સત્તાનો દુરુપયોગ કરવાની છૂટ નથી. કે સુરતના ડિંડોલીમાં એડવોકેટ હિરેન ન્યાય કારમાં મિત્રો સાથે બેઠા હતા, ત્યારે ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એચ જે સોલંકી ત્યાં આવીને કંઈક પણ પૂછ્યા વગર સીધા લાત મારવા લાગ્યા હતા અને જાતિ અપમાનિત થાય તેવા શબ્દો બોલ્યા હતા. આ ઘટના અંગે પોલીસે પીઆઈ સામે ફરિયાદ નોંધવા ઇનકાર કર્યો હતો, જેથી હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. આ કેસમાં હાઈકોર્ટે પણ ગુના વગર નિર્દોષ વ્યક્તિને લાત મારનાર પીઆઈને 3 લાખનો દંડ ફટકાર્યો હતો. પીઆઈએ ન્યાયતંત્ર વિશે જાહેરમાં અમુક શબ્દો કહ્યા હોવાની રજૂઆત સામે કોર્ટે ટકોર કરી હતી કે આવા પીઆઈ સામે સરકાર પગલાં કેમ લેતી નથી? જસ્ટિસ નિર્ઝર દેસાઈ ચાલુ સુનાવણી દરમિયાન ઉચ્ચ પોલીસ અધિકારી પાસે પીઆઈ સામે શું પગલાં લેશો તે અંગે સૂચના મંગાવી હતી.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.